દાયરાન રામ રામ ને સીતારામ કી દાયરો બધી મજામાં? અમે તો એકદમ મજામાં. અને બસ જો અટાણે ભીહુંનું સવારનું કામકાજ ચાલુ છે.
એ ભાઈ, તાર બાપાની કે વિઝિટ લખી દઈ ઓલી બેક્ટેરિયાનું, પછી તો કે બેક્ટેરિયા છે.
એ હા, તો ભીહુંનું ને બધી કામકાજ હાલે. મારે મેં અહીંયા આગળ કીધું તમે સાંભળ્યું જ હે કે બેક્ટેરિયા થયા તો વિઝિટ લખાવવી. એવું મારે ને તમારે બધાયને આપણે ખેતીવાડી કરતા હોય ખેડૂત, એની ઢોર હોય જ. ખેતી અને પશુપાલન બે છે ને એકાઈ સંકળાયેલા છે. તો કોઈને ઓછા હોય તો કોઈને વધારે હોય, એ રીતના હોય. તો હમણાં થોડાક સમયમાં છે ને બેક્ટેરિયાનું પ્રમાણ બહુ વધ્યું, એટલે એ બેક્ટેરિયાનું પ્રમાણ વધે એટલે ભીંનું દૂધ ઘટે જાય. અને પહેલાં તો છે એ ભીંની વધારે પ્રમાણમાં દૂધ હોય ને તો જ બેક્ટેરિયા થતા. હવે તો 3 લીટર દૂધ હોય ને તોય બેક્ટેરિયા થાય. વીઆઈને મહિનો નથી થતો તો બેક્ટેરિયા થાય. એટલે એની સારવાર માટે છે એ આપણે એક વિઝિટમાં સારવાર નથી થતી, એનો કોર્સ કરવો પડે. 3 દિવસનો આવે, એક દિવસે ને એક દિવસે. તો એ કરીએ આપણે તો 5-7 હજાર ગણે જ લેવાના. 5-7 હજારની ભીં હાજી થાય તો આપણે તો ઈમાનીમાં રૂપિયા આપણું તો કામ ફરતું રહ્યું. એટલે રીલ્સ નતા આવતી એના નથી કે અમે તો ભીં રાખીએ, એ દૂધ આપે, એમાંથી કીપાહિયાના ભરીએ, થોડાક વધે એનો હુકાલ કંઈક સારો લઈ આવીએ, એ પાછા ભીંને નાખીએ ને ભીં એટલે એ સકડું ફરતું જ રહે. તો એના માટે બેક્ટેરિયાની તમારે એવું છે ને કોઈની પણ સારવાર કરાવવાની જરૂર નથી. એના માટેનો એક દેહી બેસ્ટ ઈલાજ છે, એ તમને આજ હું કહેવાનો છે. માત્ર ને માત્ર ખાલી 5 જ રૂપિયાનો ખર્ચો થાય. એ પણ આપણે જનરલી કરીએ ને તો, ને અહીં ગણીએ તો 0 રૂપિયાનો ખર્ચો છે, કારણ કે એ બધી વસ્તુ આપણા ઘરમાં હોય. તો હાલો મારા ભેગા એ વસ્તુ પહેલાં લેતા આવીએ. એના માટે જો હે પહેલાં વહેલા કવાય જરા અમે તો આ રીતના વાવે જ દેતા હોય, આપણે જગ્યા પડી હોય ને એમાં કવાય લઈ લેવાની આપણે અનુકૂળતા મુજબ. પછી આપણે છે એ આ પહેલી ફેરી હોય ને એટલે થોડુંક ધ્યાન રાખવું પડે, બાકી તો આપણે અનુકૂળ આવતું જાય કે નહીં એટલું રેડી એટલે ઓકે થઈ જાય. પછી જોરે વાહ અમે કવાર વાવી દીધી તોરીએ. પછી પાછા આવો આ સાઈડ આપણે આ રીતનું ખેડૂત થોડું ઘણું કરતા જઈએ ને તો આપણે કંઈ જવાની જરૂર જ ન પડે. જરીએ આ કવારે ઓલીમાં પાંદડા નાના થવા માંડ્યા તો આમાં ચાલુ થઈ જાય, આમાં પૂરા થાય તો ઓલીમાં, ઓલીમાં પૂરા થાય તો આમાં. પછી તો બહુ મોટી ઉતી આ તો પછી કાઢી નાખી.
બોલા અહીંયા ખોલીને હલાવે. હવે બીજું આમાં કામ કરવું જોઈએ, જો એક કવાય પછી આ વાટકામાં આગળ છે ને મેં હળદર 1.5 ચમચી હળદર અને થોડુંક આપણે ખાવાનું તેલ એ આમાં નાખી દીધું. અને બીજું કે માવાના જે પાર્સલ આવે ને લંગર, એ બે લેવાના. હવે કામ કરવાનું કે કવારના છે ને નાના બે ભાગ કરી નાખીએ. કવારની આ રીતના છેડેથી અને વચ્ચેથી છે ને કાપી અને અંદરનો જે કુવારનો ઓલો હોય ને, આ કામ કહેવાય દીધી શુદ્ધ ભાષામાં, હા લેપ, એને કાઢી લેવાનો છે, બીજું કંઈ નથી.
લેપ.
પણ લેપ એટલે અહીં એકદમ એની નથી કાઢવાનું, એને હાવ નાની ઓલી છે. અહીંયા જુઓ તમે ચાકુ અહીંથી અહીં નોર્મલ રાખે, પહેલાં ઊભા શેકા પાડી દેવાના. બીજું કે બધાય કરતા હોય કે પણ ભીંની તમારે ફૂલ બેક્ટેરિયા થયા હોય ને એટલે એ કામ કરે ભીંના લક્ષણ બેક્ટેરિયાના, દોવા ન દે, ખાંડ ન ખાય, પગ ઉપાડ્યા ઉપાડ થાય, દોવા જઈએ ને પગ ઉપાડ્યા ઉપાડ થાય, આ બધા બેક્ટેરિયાના લક્ષણ છે વધુ પડતો. તો આપણે અંદાજ આવે જાય કે એ વાણી આજ કી ભાઈ કોઈ દી પગ ન ઉપાડતી ને ઉપાડે, તો પછી આપણે આને લગાવવાનું ચાલુ કરી દેવાનું. આ દેહી દવા છે એટલે દેહી દવા છે એટલે આનું રિઝલ્ટ નબળું છે એ ને. તમે જે ઓલી દવા કરો ને એ દવા ઓછામાં ઓછી 8 કલાક લાગે, તો 12 કલાક તો આનું રિઝલ્ટ છે. 12 કલાક તો માન કમ્પ્લીટ થઈ જાય 12 કલાકમાં. તો એટલે ઓલું છે એ 3 દિવસ તમારે એક ને એક દિવસે સારવાર કરાવો તો કરવાનું રહી, આ તમારે અઠવાડિયું કરવાનું રહી, બે ટાઈમ સવાર સાંજ. પછી જો આ રીતના લઈ લેવાનું. પછી આમાં તો કંઈ ન હોય, આપણે પેલી સાલ છે ને એની ને કાણી ઓલી કરે એ જ રીતે લઈ લેવાનું.
આપણા આરહને વાહે આપણા પૈસા પડે છે. આમાં 10 મિનિટનું કામ છે, ઝાઝું કંઈ કામ નહીં. ચાલો રેડી. હવે આને ભર નાખીએ. આને છે ને મિક્સ કરી નાખવાનું, ફૂલ હલાવે બધું છે ને એકદમ મિક્સ કરે એટલે લાલ થઈ જશે, એકદમ લાલ. જો આ બધી વસ્તુ આપણા ઘરમાં હોય જ. ઘરમાં એક વ્યક્તિનું વ્યસન હોય, માવાની હું ખાતા જ હોય એટલે હોય, નહીંતર આ હે એ કંઈ એમાં મૂંઘું મળતું ને 30 રૂપિયાનું બહુ મોટું આખું પાઉંસ આવે જે લંગરનું છે ને. જો આ બને ગયો લેપ મસ્તીનો. એ આણે છે ને ખવડાવવાનો ને, આણે છે ને ભીંના આવમાં ભૂહે દેવાનો છે. આમાં એ હાલો ને પૂછડું પકડવા જરાક, પૂછડો પકડે.
દે હું પકડા, હું પકડા.
હા પકડે, હા તો પકડે લે.
રાવા દે.
ખંજવારીએ એટલે એને લગાડી દેવાનું. જો આ રીતના ફીરતું આવમાં ભૂહે દેવાનું અને લેતું જવાનું આમાંથી. હા હમી પછી આપણે જે આન્સરમાં વધુ હોય ને એમાં આન્સરમાં પણ આ રીતના લગાડી દેવાનું. આન્સર જે હોજે જાય આના છે ને બે આન્સર હોજે જાય. જો હમે ના ના એવું કંઈ જરૂર નથી. આ રીતના લગાડી દેવાનું, આખું રીતે દેખાડી દે લાલ છે.